શ્રી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
મારું નામ વાળા કૃષ્ણા બાબુભાઈ છે. હું ધોરણ આઠમાં શ્રી રતન પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
અમારા વિભાગ નંબર પાંચ બી છે.
અમારા વિભાગનું નામ જળ સંરક્ષણ અને વ્યવસ્થા.
અમારી આકૃતિનું નામ વોટર લેવલ એલાર્મ છે.
સામાન્ય થોડી સમજૂતી. જળ એ જીવન છે. પાણી બચાવો, પાણી તમને બચાવશે. લોકો અત્યારે પાણી અને વીજળીનો ખૂબ જ બગાડ કરે છે. અત્યારે પાણી અને વીજળીનું ખૂબ જ મહત્ત્વ છે. અને જુઓ, આ છે અમારો પ્રોજેક્ટ વોટર લેવલ એલાર્મ. જો આપણે પાણી અને વીજળીને આવી રીતે બગાડતા રહીશું તો આવનારી પેઢીને પાણી અને વીજળીમાં માં સમસ્યા પડશે. તો એટલા માટે અમે એક પ્રોજેક્ટ બનાવ્યો છે, તેનું નામ છે વોટર લેવલ એલાર્મ.
આકૃતિનો સિદ્ધાંત પાણી વિદ્યુત પ્રવાહનો સુવાહક છે.
પ્રસ્તાવના. આપણું ધ્યાન બહારની તરફ હોય અને આ ટાંકો ભરાતો હોય અને પછી આપણે આપણે ઘરની અંદર છીએ, આ ટાંકો ભરાય છે અને પછી છે ને આ ટાંકો છલકાઈ જાય તો કોઈને ખબર રહે નથી રહેતી. એટલા માટે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. જો આ સૌથી પહેલાં તો આ બેટરીને ચાલુ કરવાનું, પાણીનો ટાંકો ભરાણો
જેવા બે સુવાહક તારને અડશે તેવી સાયરન વાગશે, જેનાથી પાણી અને વીજળીની બંનેની બચત થઈ શકે છે.
અને અને વધારે ગંદકી પણ નહીં થાય અને મચ્છર પણ નહીં ફેલાય.
હવે તમને આ વિચાર ક્યાંથી આવ્યો?
અમારી શાળામાં જ્યારે અમે ટાંકા ભરતા હોઈએ ત્યારે અમે પ્રાર્થનામાં બેઠા હોઈએ છીએ, ત્યારે ટાંકો છલકાઈને વયો જાય છે તે અમને ખબર પણ નથી રહેતી. એટલે અમે અને અમારા ગુરુજીએ એવો વિચાર કર્યો છે કે આવું કરવી તો આવું
અને પાણી.
હાજી સાહેબ, જય માતાજી.
થાય.
ક્યારે આવો?
સરસ સરસ બોલ્યો.